જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ ગયા છો ને? ચાલો, દરેક વિદ્યાર્થીએ પાઠ્યપુસ્તક, not, pen લઈ લીધા છે ને? તો ચાલો, ધોરણ-7 સામાજિક વિજ્ઞાન, પાઠ- 7, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર વિશે વિદ્યાર્થી મિત્રો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. વિભિન્ન સમુદાયની જાણકારી આપને તેમની ભાષા પરથી મળે છે. જેમ કે ગુજરાતી બોલનાર ગુજરાતના અને મરાઠી બોલનાર મહારાષ્ટ્રના. ભાષાની સાથે વિભિન્ન પ્રદેશોમાં પોતપોતાના રીતરિવાજો, ખાનપાન, વસ્ત્ર પરિધાન, કાવ્ય, નૃત્ય, સંગીત અને ચિત્રકલા હોય છે. જુદા જુદા વિસ્તારોની જુદી જુદી સ્થાનિક સંસ્કૃતિઓ, જેને આપણે ત્યાંની દેશી સંસ્કૃતિ કહીએ છીએ, તે આપણા દેશમાં જોવા મળે છે. આ બધી સંસ્કૃતિઓ વચ્ચે સદીઓથી આદાન પ્રદાન થતું રહ્યું છે. તેમ છતાં કેટલાક વિસ્તારોની કેટલીક ખાસ પરંપરાઓ આજ સુધી અકબંધ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતના પ્રાંતીય ભાષાઓનો વિકાસ એ મુદ્દા વિશે અથવા એ ટોપિક વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ અને એ પણ ચિત્ર સાથે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભારતના પ્રાંતીય ભાષાઓનો વિકાસ કેવી રીતે થયો હતો એ વિશે અભ્યાસ કરીએ. તો ભારત પ્રાચીન કાળથી જ વિવિધ સંસ્કૃતિઓનો સમન્વય ધરાવે છે. ભારતમાં વિવિધ ધર્મ પાળતી પ્રજા વસવાટ કરે છે. આ વિવિધ સમુદાયોની જાણકારી આપણને તેમની ભાષામાંથી મળે છે. ભારતમાં જુદા જુદા સમુદાયોમાં જુદી જુદી ભાષા બોલાય છે અને આ ભાષા પરથી આપણે તેમની ઓળખ કરી શકીએ છીએ. ગુજરાતી બોલનાર એટલે ગુજરાતી અને તે ગુજરાતનો કહેવાય છે, જ્યારે મરાઠી બોલનાર એટલે તે મહારાષ્ટ્રનો કહેવાય છે. તેમના રીત રિવાજો, ખાનપાન, પહેરવેશ, નૃત્ય, સંગીત અને ચિત્રકલા આ પણ દરેક પ્રદેશોનું જુદું જુદું હોય છે. જુદી જુદી સ્થાનિક સંસ્કૃતિઓ, જેને આપણે તેની દેશી સંસ્કૃતિઓ કહીએ છીએ. તે જુદા જુદા સમુદાયોમાં જુદી જુદી જોવા મળે છે અને કેટલાક વિસ્તારોમાં આ પરંપરાઓ આજ સુધી અંકબંધ જોવા મળે છે. તો હવે આપણે મુખ્ય ટોપિક ઉપર, એટલે કે મુખ્ય મુદ્દા પર આવીએ તો ભારતમાં પ્રાંતીય ભાષાઓનો વિકાસ કેવી રીતે થયો હતો? તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે તેના વિશે અભ્યાસ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ ભાષા એટલે કે મલયાલમ વિશે અભ્યાસ કરીશું. તો 9મી સદીમાં સ્થાપવામાં આવેલ મહોદયપુરમ ચેર રાજ્ય હાલના કેરળનો એક ભાગ હતું. કેરળની સંસ્કૃતિને તેની ભાષા મલયાલમ સાથે જોડતા આ સંસ્કૃતિ મલયાલમ સંસ્કૃતિ તરીકે ઓળખાય છે. મલયાલમ ભાષા કેરળમાં બોલાતી મુખ્ય ભાષા છે. તેના પર સંસ્કૃતનો ઘણો પ્રભાવ જોવા મળે છે. 14મી સદીમાં વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર લખાયેલા લીલા તિલકમ અને ગ્રંથ મણિપ્રવાલમ શૈલીમાં પણ લખાયા હતા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજી ભાષા વિશે અભ્યાસ કરીએ તો એ ભાષા છે બંગાળી ભાષા. બંગાળી ભાષા સંસ્કૃત ભાષામાંથી ઉદ્ભવ હોવાનું જાણવા મળે છે. સંસ્કૃત ભાષાને અનેક ભાષાઓની જનની પણ કહેવામાં આવે છે. 15મી સદી સુધીમાં સ્થાનિક ઉપભાષાઓ અને બોલીઓ મળીને એક સાહિત્યિક ભાષાનું સ્વરૂપ ધારણ કર્યું અને તે આ પ્રદેશમાં, એટલે કે પશ્ચિમ બંગાળની બોલચાલની ભાષા બની ગઈ. ભારતમાં જનજાતીય ભાષાઓ પર્શિયન એટલે કે ફારસી ભાષા અને ભારતમાં અંગ્રેજ શાસનની શરૂઆત બંગાળથી થતાં ત્યાં યુરોપિયન ભાષાઓનો બંગાળી ભાષા પર પ્રભાવ જોવા મળે છે. પ્રારંભિક બંગાળી સાહિત્યને બે ભાગમાં વહેંચી શકાય છે: સંસ્કૃતથી પ્રભાવિત અને સ્વતંત્ર સાહિત્ય, એટલે કે સંસ્કૃતથી પ્રભાવિત થયેલ સાહિત્ય અને બીજો પ્રકાર છે સ્વતંત્ર સાહિત્ય. એમાં પ્રથમ ભાગમાં સંસ્કૃત મહાકાવ્યનો અનુવાદ અને બીજા ભાગમાં નાથ સાહિત્યનો સમાવેશ થાય છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજી ભાષા એટલે કે ગુજરાતી ભાષા વિશે અભ્યાસ કરીએ તો ભારતમાં અનેક ભાષાઓ અને બોલીઓ બોલાય છે. પ્રાચીન કાળથી ભારત સંસ્કૃત, પ્રાકૃત, તમિલ જેવી ભાષાઓનો વ્યાપ વધ્યો હતો. સમય જતાં ભારતમાં વિવિધ પ્રાદેશિક રાજ્યો વિભાજન કરવામાં આવ્યું અને તેથી જ તો પ્રાદેશિક ભાષાને વિકસાવવાનું બળ મળ્યું. પ્રદેશ પ્રમાણેની પ્રાદેશિક ભાષાઓનો પણ વિકાસ થયો. સંસ્કૃતમાંથી અને દક્ષિણ ભારતમાં તમિલમાંથી ઘણી ભાષાઓનો જન્મ થયો. 8મી સદીથી પ્રાદેશિક ભાષાઓના વિકાસને ખૂબ વેગ મળ્યો. તેમાંથી હિન્દી, ખડી બોલી, અવધી, બંગાળી, ગુજરાતી, મરાઠી, મલયાલી, તેલુગુ અને કન્નડ ભાષાઓ વિકસી. ઈસવીસન 10મી અને 11મી સદીમાં સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશ ભાષા પછી ગુજરાતી ભાષાનો વિકાસ થયો. અપભ્રંશ ગુજરાતી ભાષાની જનની છે. આચાર્ય હેમચંદ્રથી અપભ્રંશ ભાષાની શરૂઆત થઈ હતી. જો વિદ્યાર્થી મિત્રો, પહેલાં સંસ્કૃત ભાષા આવી, પછી પ્રાકૃત, પછી અપભ્રંશ અને એમાંથી ગુજરાતી ભાષાનો વિકાસ થયો એ તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમને એમ થશે કે અપભ્રંશ એટલે શું? તો તેના વિશે વધુ માહિતી આપું તો અપભ્રંશ એટલે કે મૂળ સ્વરૂપનું ખંડન થવું. ખાસ કરીને આ શબ્દ સંસ્કૃત ભાષાનોમાં જ પ્રયોજ્યો છે. જે મૂળ ભ્રષ્ટ થયેલો શબ્દને અપભ્રંશ કહેવાય છે. મૂળ પ્રાકૃત ભાષામાંથી લુપ્ત એટલે કે લોપ થયેલી ભાષાને અપભ્રંશ ભાષા કહેવાય છે. પ્રાચીન સંસ્કૃત ભાષા સંસ્કાર પામેલી ગણાય છે અને તે સમયમાં ધીમે ધીમે ફેરફાર થયેલી ભાષા એટલે પ્રાકૃત ભાષા અને પ્રાકૃત ભાષા કાળક્રમે વિશેષ વિકાસ પામી ત્યારે તેમાંથી અપભ્રંશની ઉત્પત્તિ થઈ. આવા જ અપભ્રંશમાંથી ગુજરાતી ભાષાની ઉત્પત્તિ થઈ. તો હવે વિદ્યાર્થી મિત્રો, તમને સમજાઈ ગયો છે ને કે ગુજરાતી ભાષાનો ઉદ્ભવ કેવી રીતે થયો? 14મી અને 15મી સદીમાં ગુજરાતના કવિઓ પોતાની ભાષાને પ્રાકૃત કે અપભ્રંશ નામ આપતા હતા.
ગુજરાતના સાહિત્યમાં અને ખાસ કરીને ગુજરાતીને માટે જ કહી શકાય કે નવો સાહિત્ય યુગ નરસિંહ મહેતાના હાથે વિકસેલ છે. ભક્તિયુગમાં થયેલ આ નવા સાહિત્ય યુગના સાહિત્યકારોમાં મુખ્યત્વે નરસિંહ મહેતા, મીરાબાઈ અને કવિ ભાલણના નામ ઉપસી આવે છે. આ ત્રણેય ભક્તિ સાહિત્યના વિકાસ સાથે ગુજરાતી ભાષાનો પણ વિકાસ થયો. જો વિદ્યાર્થી મિત્રો, હવે અહીં આપણે તમે નરસિંહ મહેતાને ફોટોગ્રાફ્સ જુઓ છો અને સાથે સાથે તેની કઈ કઈ રચનાઓ છે એ વિશે પણ તમે અહીં તમને દેખાડવામાં આવ્યું છે કે ભાઈ, તેમણે નરસિંહ મહેતાની મુખ્ય કૃતિઓમાં શામળદાસના વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી, સુદામા ચરિત્ર અને દાણલીલા જેવી કૃતિઓની રચના તેમણે કરી હતી. હવે બીજા સાહિત્યકારની વાત કરીએ તો એ છે મીરાબાઈ, કે જેમણે અહીં તમને વિદ્યાર્થી મિત્રો મીરાબાઈનું ચિત્ર આપેલું છે. મીરાબાઈ કૃષ્ણ ભક્તિને કેન્દ્રમાં રાખી ઘણા અને જુદા જુદા તેમણે પદોની રચના કરી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સાહિત્યકારોના ત્રીજા સાહિત્યકાર એટલે કવિ ભાલણ વિશે જોઈએ તો ભાલણ એ આખ્યાનના પિતા તરીકે ઓળખાયા. તેમની કૃતિઓમાં ધ્રુવ વ્યાખ્યાન, મુર્ગી આખ્યાન, શિવ ભીલડી સંવાદની રચના કવિ ભાલણે કરી હતી. આમ ઘણા સાહિત્યકારોનો ગુજરાતી ભાષાનો વિકાસ મોટે મોટો ફાળો રહેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ 7માં પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતરમાં ભારતની પ્રાંતીય ભાષાનો વિકાસ કેવી રીતે થયો હતો એ વિશે અભ્યાસ કર્યો. એમાં આપણે મલયાલમ ભાષા, બંગાળી ભાષા, ગુજરાતી ભાષા અને એના ગુજરાતી ભાષામાં જે સાહિત્યકારો થઈ ગયા હતા નરસિંહ મહેતા, મીરાબાઈ અને કવિ ભાલણ વિશે અને એમની કૃતિઓ વિશે વિદ્યાર્થી મિત્રો આજે આપણે અભ્યાસ કર્યો. જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.